દુઃખની દંડની વાત સાંભળી અને કોઈને એમ થાય કે જીવ તો કાંઈ કોઈના દેખ્યામાં આવતો નથી, એ તો અણુ જેવો સૂક્ષ્મ છે, તો આ પીડાને કેવી રીતે એ ભોગવતો હશે? તો સ્વામી કહે છે કે ત્રણ તત્વો છે એ અનાદિ છે, ઈશ્વર, માયા અને જીવ. ઈશ્વર કહેતા પરમેશ્વર અને જીવાત્મા. આ જીવાત્માને ત્રણ શરીર છે, સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ, અને ત્રણ અવસ્થા છે, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ. તો આ ત્રણ શરીરને આશરી, ત્રણેય અવસ્થાને આશરી અને જીવાત્મા પંચ વિષયને ભોગવે છે. ચારેય અંતઃકરણના ભાવને એ હર્ષ, શોક, ભૂખ, તરસ આવું બધું એ અનુભવે છે. હવે આ જે જીવાત્મા છે એના શરીરની સાથે કોઈ જ લેના દેના નથી, પણ આ શરીરની અંદર આવ્યો એટલે એને એટલું બધું ગમી ગયો તો એ પોતાની જાતને ભૂલી ગયો, હું આત્મા છું એ વાતને ભૂલી ગયો ને હું આ દેહ જ હું છું, આ મારું જ છે, હું આદિ અનાદિનો આમાં છું, આવું એને અંદર ઠસી ગયું છે. સ્વામી કે જેમ લોઢામાં અગ્નિ રહ્યો છે પણ એ દેખાય નહીં, લાકડામાંય અગ્નિ છે પણ આપણને દેખાય? તો એવી રીતે આ પિંડની અંદર આત્મા છે એ કોઈને દેખાતો નથી, કારણ કે પિંડની સાથે એક રસ થઈ ગયો છે. જો શરીરને જે કાંઈ થાય ને એ પીડા આત્માને નથી, પણ કોણ ભોગવે છે? આત્મા જ ભોગવે છે, કારણ કે એની સાથે એક રસ થઈ ગયો છે. તમે ગુલાબનું ફૂલ રાખીને સામે અરીસો રાખો તો એવું ને એવું જ ફૂલ તમને સામે દેખાય. હકીકતમાં સાચું એ નથી, એ તો પ્રતિબિંબ છે. એમાં દેહ છે એ તો સર્પ કાચડે ઉતારે એમ આપણે વારંવાર બદલતા જ હોઈએ, પણ છતાં એ પીડાનો અનુભવ કરે છે અને અનુભવ કરે એટલે દુઃખી થાય છે. તો જેમ લોઢું હોય એ લોઢું ગણ અને એરણ એ બેયની વચ્ચે આવી અને બરોબરનો ટીપાય છે, એમ આત્મા છે આ શરીર સંબંધે કરીને અનેક પ્રકારના માર ખાય છે. સ્વામી એમ લખે છે કે જેમ ભોય અંગ અંગથી ઉતરે કાચળિયો બહુ કોટ્ય, તોય અહીં તને આવે નહીં જોને ખાલ ઉતારતા ખોટ. અદ્ભુત દાખલા આપે છે કે શરીર ઉપરથી સર્પ કાંચળી ઉતારે તો એને કાંઈ ચામડીની ખોટ આવે? એને બીજી આવે, વળી પાછી બીજી ઉતારી નાખે એટલે ત્રીજી આવે. તો એવી રીતે જીવાત્મા શરીર છોડે એને કાંઈ શરીરનો તૂટો સ્વામી કે તોટો નથી, એટલે તાણ એક શરીર છોડે એટલે તરત બીજા શરીરમાં પ્રવેશ કરે. એટલે વાસનાને આધીન થયેલો જીવાત્મા અનેક પ્રકારના સુખ દુઃખને ભોગવે છે. વાસનામય જે દેહ છે એને કારણ શરીર કહેવામાં, તમને ખ્યાલ છે કે અત્યારે આપણું જે શરીર છે એ પંચભૌતિક છે. પછી અગ્નિ સંસ્કાર થાય એટલે પાંચ ભૂત નીકળી જાય એટલે એ 19 તત્વનું શરીર રહે. તો જે પ્રેતાત્મા હોય, પ્રેત થઈને ભટક્યા કરે વાસનાવાળો, તો એને 19 તત્વનું શરીર હોય, એટલે એને બોલવું હોય, એને કાંઈ ખાવું પીવું હોય, કાંઈ કહેવું હોય તો એણે કોઈ પણના પંચભૂતના ખોળિયામાં પ્રવેશ કરવો પડે. એમને એમ એ કાંઈ કહી શકે, બોલી શકે નહીં. તો એ કહેવાય સૂક્ષ્મ શરીર. અને ત્રીજું છે વાસનામય લિંગ દેહ. આપણે જે અહીંયા જન્મ ધારણ કરીને આવ્યા છીએ, આપણને કારણ શરીરે જન્મ ધારણ કરે, કારણ કે કારણ વગર તો કોઈ આ લોકમાં કાંઈક કાંઈક કારણો છે, એટલા માટે આપણે આવ્યા છીએ. તો ત્રણેય દેહની અંદર એકાત્મપણે વર્તવું એને અન્વયપણું કહેવાય ને ત્રણેયથી પૃથકપણે વર્તવું, પ્રથમનો સાતમો વચનામૃત મહારાજ કે એને વ્યતિરેકપણું કહેવાય. પછી જુઓ, આ દેહ છે એ કોડિયાની જગ્યાએ છે. પછી વાટ હોય, એકલા કોડિયામાં તો દીવો ન થાય, એમાં વાટ જોઈએ અને પછી આપણે એને અંદર ઘી દિવેલ વગેરે જો પૂર્યું હોય તો એ દીવો પ્રજ્વલિત થાય. એમાં દેહ છે એને તમે ઘી વાટને કોડિયાથી ભરેલું ગણો અને એની અંદર જે જ્યોત જલે, આ જે કોડિયાથી ચારેય બાજુ પ્રકાશ પડે છે, હાલે ચાલે છે, દોડે છે, ખાઈ પીવે છે, તો એ અંદર રહેલો આત્મા છે, અંદર રહેલો ચૈતન્ય છે. તો તમે વિચારો કે એ દીવો કોડિયામાં બળી રહ્યો છે, પછી તમે કાંઈક પથ્થર મારી અને કોડિયાને ભાંગી નાખો એટલે ઘી ઢોળાઈ જાય, દીવો ઠરી જાય અને કોડિયું ફૂટી જાય, તો અગ્નિનો નાશ થાય? અગ્નિ તો જેમનો છે એ તો અગ્નિ ભેગો અગ્નિ સમાઈ ગયો, ફરીવાર પેટાવો એટલે નાશ થયો હોય તો અગ્નિ ફરીને પ્રજ્વલિત થાય નહીં. આપણા ઘરેથી કોઈ વ્યક્તિ જાય તો પાછી આવે છે? કેમ? તો કે પંચભૂતમાં ભળી ગયું. પછી તમે આખી જિંદગી માથા પછાડીને આખી પૃથ્વીની પ્રદક્ષિણા માનો તો ગયેલાનું મોઢું આપણે ક્યારેય દેખતા નથી. તો એવી રીતે આ આત્મા છે એ શરીર જેમ કોડિયું ભાંગવાથી અગ્નિનો નાશ નથી, એમ શરીર ભાંગવાથી કે મરવાથી આત્માનો ક્યારેય પણ નાશ થતો નથી. ભગવદ્ ગીતાનો અદ્ભુત મત છે. ભગવાને અર્જુનને કહ્યું કે નૈનમ છિંદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચૈનમ ક્લદ્યંત્યાપો ન ચૈનમ ક્લેદ્યંત્યાપો ન શોષયતિ મારુત
ન શોષયતિ મારુત
ન શોષયતિ મારુત
ન શોષયતિ મારુત
ન ચૈનમ ક્લેદ્યયન્ત્યાપો ન શોષયતિ મારુત
ન ચૈનં ક્લેદ્યન્ત્યાપો ન શોષયતિ મારુત
ન શોષયતિ મારુત
ન શોષયતિ મારુત
નૈનં છિંદ્યન્તિ શસ્ત્રાણિ નૈનમ દહતિ પાવક.
નૈનં છિંદન્તિ શસ્ત્રાણિ નૈનં દહતિ પાવક.
નૈનમ દહતિ પાવક.
નૈનં દહતિ પાવક.
ન ચૈનમ ક્લેદ્યન્ત્યાપો ન શોષયતિ મારુત.
ન ચૈનં ક્લેદ્યન્ત્યાપો ન શોષયતિ મારુત.
ન શોષયતિ મારુત.
ન શોષયતિ મારુત.
આપણને કંઈક શસ્ત્રનો ઘા વાગી જાય, ચપ્પુ વાગી જાય તો શરીરને વાગે કે આત્માને? શરીરને. પણ પીડા કોને થાય? આત્માને પીડા થાય, કારણ કે દેહની સાથે એકરૂપ છે, પણ આત્માને શસ્ત્ર છેદી શકતું નથી, અગ્નિ એને બાળી શકતો નથી. ત્રણ તાપથી આત્મા જુદો છે, પણ એ ખોટી જગ્યાએ અટવાઈ ગયો છે ને એમાં એને મારાપણું મનાઈ ગયું છે, એટલા માટે એ દુઃખી થાય. ભગવાન કહે છે કે વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહણાતિ નરોપરાણી તથા શરીરાણી વિહાય જીર્ણા નન્યાની સંયાતિ નવાની દેહી. વસ્ત્ર જેમ જૂનું થાય ને આપણે કાઢી અને નવું વસ્ત્ર પહેરીએ, એમ શરીર જૂનું થાય ત્યારે આપણે એને બદલી. અને તમે જોજો, જૂનું શરીર કોઈને ગમે છે? ખ્યાલ આવે છે? 6 મહિનાનું હોય તો અજાણ્યું હોય તો આમ આમ ગાલે, પણ 80 વર્ષના કોઈ કર્યું એમ? શરીર જૂનું થાય, જેમ વસ્ત્ર નથી ગમતું એમ કોઈને પણ ગમતું નથી. એટલે ભગવાન કહે છે કે અર્જુન, આ તો નિયમ જ છે કે આત્માએ કેટલા શરીર બદલાય એની એને ખુદને જ ખબર નથી. અનેક ઝાડ પાડમાં માખી, મચ્છર, પશુ પક્ષી અનેક શરીરોની અંદર વર્ષોના વર્ષો સુધી રહ્યો, એક એક વાર નહીં અનેક વાર આ ચક્કરને એ ફરી ગયો છે. પણ માયાને કારણે જીવાત્માને એવું આમ મનની અંદર ભ્રમણા થઈ ગઈ છે, એટલે એને ખબર જ નથી પડતી. તમે જોજો, પાણીનો ભરેલો ઘડો હોય ને તો એમાં આકાશનું પ્રતિબિંબ દેખાય, પછી ઘડો હલે તો આખું આકાશ પણ હલે, તો આકાશ હલતું હોય? પણ એ તો પાણી હલ્યું એટલે આપણને એવો ભાસ થયો, ભ્રમણા થઈ. તમે ફેરફુદડી ફરો છો ને, પછી તમે ઊભા રહો ત્યારે તમને શું લાગે? બધું ફરે છે, તો ફરતું હોય, પણ આપણને એવી ભ્રમણા થઈ. તમે ટ્રેનમાં બેઠા છો તો ટ્રેન એટલી ફાસ્ટ જતી હોય તો આપણને એમ થાય ટ્રેન નથી જતી, ઝાડવા દોડે છે, તો ઝાડવા દોડતા હોય? આ એક પ્રકારની ભ્રમણા. નાના બાળકો હોય એને એવું થાય કે અમારા ગામમાં તો બહુ ઝાડવા દોડે, ઝાડવા નથી દોડતા, તમારું વાહન દોડે છે. તો આને કહેવાય ભ્રમણા. પણ એક જ વખત જો જીવાત્માને શાસ્ત્રો દ્વારા કે મહાપુરુષના યોગથી એને જ્ઞાન થઈ જાય કે આ દેહ હું નથી, હું તો આત્મા છું, તો બેડો પાર થઈ જાય. પેલા પટેલની જેમ સુખીઓ થઈ જાય. સાંભળી તમે પટેલની વાત? ગામની અંદર આબરૂદાર પટેલ હતા, પણ થોડીક પોઝિશન સાધારણ હતી અને આબરૂદાર હોય એટલે એને એના મોભા પ્રમાણે બધા પ્રસંગો વગેરે કરવું પડે. હવે એના મોભી દીકરાના લગ્ન આવ્યા. ગામમાં શાક સારી એટલે ગામના શેઠને ત્યાં ગયા અને શેઠને જઈને એવું કીધું કે મારા દીકરાના લગ્ન છે, એટલે પહેરવાના જે સોનાના હાર વગેરે પહેલાં કંઈક કડા તોડા પહેરતા હશે, તો એ જે કાંઈ ઘરેણાં વીંટીઓ વગેરે હોય એ તમે આપો, લગ્ન પૂરા થાય એટલે હું તમને બીજે દિવસે સવારે આવી અને હું પાછા આપી જાય. શેઠને તો પટેલની પરિસ્થિતિની ખબર હતી, એટલે જે કાંઈ દાગીના હતા એ બધા જ પટેલને આપ્યા અને દીકરાના લગ્ન થયા. લગ્ન પૂરા થયા એટલે પિતાએ કહી દીધું કે ભાઈ આ તો શેઠના ઘરેણાં છે, એટલે સાંજે તું જ્યારે સૂવે ત્યારે ઘરેણાં કાઢીને આપણા પટારામાં મૂકી દેજે, એટલે સવારે ગણતરી કરી અને આપણે શેઠને આપી આવવા. આવો વિચારીને દીકરાને ભલામણ કરી. દીકરાએ ઘરેણાં બધા કાઢી પટારા પાસે ગયો. હવે પટારાના તો બેનો તાળું મારતા હોય, એટલે એણે પોટલી વાળીને પટારા ઉપર મૂક્યા અને એની માતાને કીધું. પણ હવે દીકરો પરણીને આવ્યો હોય ત્યારે માતાને પાછ ધડ ઉપર માથું ન હોય, તો આ પટારામાં મૂકવા ભૂલી ગયા ને એમાં રાત્રે કોક આવીને ઘરેણાં લઈ ગયું. હવે સવાર પડી એટલે પટેલે કીધું એમના ઘરનાને કે પહેલાં ઘરેણાં લાવો તો આપણે શેઠને આપી આવીએ. એટલે કે છે કે મને કીધેલું તો મારે તો પટારામાં કાંઈ મુકાણા નથી, આ ઉપર જ હતા, બધે તપાસ કરી ક્યાંય પણ ઘરેણાં મળ્યા નહીં. અત્યારના કાંઈ ફોફા જેવા તો ઘરેણાં હોય નહીં. એટલે પટેલ તો ચિંતામાં પડ્યા. જેટલા જેટલા ઘરના સભ્યો હતા, મહેમાનો હતા, જેને પૂછાય બધાને પૂછ્યું, પણ બધાએ ના પડે કે અમારી પાસે તો નથી. આને એમ થયું કે રૂપિયા હતા નહીં, હતા એટલા દીકરો પરણાવવામાં વાપરી નાખ્યા અને હવે ઘરેણાં વગર શું કરવું ને શેઠને જવાબ શું દેવો ને ચોરને પકડવા ક્યાં જવું? એટલે ઘરના માણસોને બધાને ભેગા કર્યા. પટેલના આંખમાં આંસુ આવી ગયા કે આપણે આબરૂનો સવાલ છે, ઘરેણાં તો કરાવવા જ પડશે. પટલાણી બહુ ડાયા હતા, એમણે કીધું કે પટેલ જમીન વેચી નાખો પણ આબરૂ કાંઈ જવા દેવાય. અને બીજું કે તમે કદાચ એમ કહો કે ઘરેણાં ચોરાઈ ગયા તો આખું ગામ કાંઈ માને નહીં, આપણી માથે ચોરીનો આક્ષેપ આવે, માટે જેવી કુદરતની મરજી. અને આ ખાનદાન એવા પટેલે જમીનનો કટકો વેચી નાખ્યો.
અને પછી સોની પાસે જઈ અને આખા ગામમાં ઘરેણાં જાણીતા જ હતા, બધા વરરાજાઓ પહેરતા હોય, એટલે એ ઘરેણાં બધા જ ઘડાવીને સરસ પોટલીમાં બાંધી અને 2-3 દિવસ પછી પટેલ શેઠના ઘરે ગયા અને જઈ અને ત્યાં બેઠા. એટલે શેઠ કહે છે કે પટેલ, 2-3 દી મોડું થઈ ગયું, કામકાજમાં પડ્યા હશો? તો કે ના ના, એવું તો કાંઈ નહોતું, પણ મગજમાં તો હતું જ, પણ કાંઈ મેળ આવ્યો નહીં એમ કહી અને ત્યાં પોટલું મૂક્યું. એટલે શેઠે સહજ પૂછ્યું કે તમારા મોઢા ઉપર ઉદાસી કેમ દેખાય છે? ત્યારે આ કહે છે કે એવું કંઈ નથી, દીકરાના લગ્ન ગયા, ઉજાગરા હોય, દોડાદોડી હોય, એટલે આવું બધું થાય. એમ કહેતા કહેતા પટેલ નીચું જોઈ ગયા અને આંખમાં જરીક જળજળી આવી ગયા. એટલે શેઠ કહે છે કે પટેલ, કાંઈક તકલીફ તો હશે? ના ના, તકલીફ કાંઈ નથી, તમે તમારા ઘરેણાં ગણી લો. એટલે પહેલાં એ આમ જ્યાં ઘરેણાની પોટલી ખોલી તો જેવા હતા એવા ને એવા જ ઘરેણાં, એની જ કોપી. એટલે એ ઘરેણાં જોઈ અને શેઠ પટેલની સામે જુએ, પાછા ઘરેણાની સામે જુએ કે પટેલ, આ ઘરેણાં મારા નથી. ત્યારે આ પટેલ કહે છે કે શેઠ, એમાં એવું થયું ને કે રાત્રે કાઢીને મૂકેલા, કોઈને કીધા જેવું નથી, એ ઘરેણાં ચોરાઈ ગયા, એટલે મેં આ નવા ઘરેણાં કોઈને તમે કહેતા નહીં, મારી જમીન વેચીને કરાવ્યા છે. ને આટલું બોલતા બોલતા તો આંખમાંથી આંસુડાની ધાર થઈ. અને એ વખતે શેઠ હસતા હસતા કહે છે કે પટેલ, ગામને દેવા હું ખોટા ઘરેણાં રાખું? આ ક્યાં સોનાના હતા, આ તો ખોટા હતા, એમાં તમારે આ નવા કરાવવાની ક્યાં જરૂર હતી? પટેલને તો જે આંસુડા દુઃખના હતા એ હરખના થઈ ગયા કે સારું થયું આ ઘરેણાં ખોટા હતા. અને તરત જ શેઠે એવું કીધું કે હવે આ ઘરેણાં તમે લઈ જાઓ, એ તમે પાછા વેચીને તમારી જમીન પાછી લઈ લો, મારા ઘરેણાની કાંઈ કિંમત નહોતી, એ ખોટા હતા, હું તો બીજા લઈ લઈશ. હવે તમે સાંભળ્યું પહેલાં કેવું દુઃખ હતું? એમ એટલા એવા વિચાર આવતા કે દિવસે ભેગું થશે આ ખેતીવાડીમાંથી, પણ આ દુઃખ એક જ સેકન્ડમાં ટળી ગયું. કેમ ખબર પડી ગઈ કે ખોટા છે? ખ્યાલ આવે છે? આપણે જે બધું સાચું છે, મારું છે એમ માનીને બેઠા છીએ ત્યાં સુધી દુઃખી છીએ. જે દી એટલી ખબર પડી જાય કે આ બધું ખોટું છે, એટલે પટેલની જેમ આપણે પણ મહાસુખિયા થઈ જઈએ. તો એણે ઘરેણાને ખોટા માન્યા તો આને દુઃખ માત્ર જતું રહ્યું હોય. એમ મોટા પુરુષોના શાસ્ત્રોના વચના કરીને મુમુક્ષુ આ સ્થૂળ દેહને બધું ખોટું માની લે કે આ સંસારને આ જગત જ આખું ખોટું છે, તો એ દુઃખ રહિત થઈ જાય અને એકદમ મહાસુખીઓ જરૂરથી થઈ જાય. તો આવી રીતે નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે આત્માને જે દેહની અંદર રહીને કર્મ કર્યા છે એને મુંડા હાથના શરીરમાં રહી અને વર્ષોના વર્ષો સુધી ભોગવવા પડે. આત્માએ કરેલી ભૂલ, આત્મા ખોટી જગ્યાએ હલવાઈ ગયો, ખોટી જગ્યાએ એણે નહીં કરવાનું હતું ત્યાં હેત કરી બેઠો, તો એના કારણે યુગોના યુગો સુધી આ નરકની પીડાઓ અને દુઃખોને એ ભોગવવાનો છે.